નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું મિત્રો, આજે ગુજરાતમાં કયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે મિત્રો. આજે મિત્રો એક નહીં, બે બે નહીં મિત્રો, ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે મિત્રો. આજે ગુજરાતમાં મિત્રો ભૂકા બોલાવે તેવી મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. આજે કયા કયા જિલ્લામાં અને ક્યારે કયા સમયે અને ક્યારે મિત્રો વરસાદ પડશે તો આ વિડીયોમાં વાત કરીશું આ મેપના માધ્યમથી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ખાસ ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને વાત કરીએ તો મિત્રો, આ મેપના માધ્યમથી મિત્રો ક્યારે વરસાદ પડે તેની શક્યતા આપણને દેખાઈ રહેલી છે મિત્રો. વાત કરીએ તો મિત્રો, સવારના 7 વાગ્યાથી મિત્રો તમે જોઈ શકો છો આ જામનગરમાં મિત્રો સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. અત્યારે જ મિત્રો આ સવારના 7 વાગે વિડીયો બની રહ્યો ત્યારે. અને આગળ વાત કરીએ તો મિત્રો, આગળ તો અત્યારે સવારમાં તો કંઈ આપણે દેખાઈ રહી નથી. હવે આગળ વાત કરીએ આગળ ક્યારે વરસાદ, તો જો મિત્રો 2 વાગી જશે. 2 વાગે મિત્રો જુનાગઢ, વડોદરા, થાન, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, જામનગર, માંડવી, ગાંધીધામ, નડિયાદ, ખાવડા, રાપર મિત્રો આ તમામ જિલ્લામાં આજે મિત્રો ઓલમોસ્ટ મિત્રો તમામ જિલ્લામાં મિત્રો આજે વરસાદની ફૂલે ફૂલ 100% મિત્રો આપણને જળબંબાકાર થાય પણ આપણને સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો આ 2 વાગ્યાની સ્થિતિ તે આગળ વાત કરવી તો મિત્રો આ 6 વાગી જાય, 6 વાગે, 6 વાગે અમદાવાદ, દ્વારકા, જુનાગઢ મિત્રો, જુનાગઢ, દ્વારકા તો આ બધી તમે જો મિત્રો સિસ્ટમ સક્રિય દેખાઈ રહેલી છે. જો બે બે ત્રણ ત્રણ ગુજરાતમાં આજે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગુજરાતના તમામ જિલ્લામાં મોસ્ટ ઓફ મિત્રો જળબંબાકાર 10થી 15 ઇંચ વરસાદ પડે તેવી પણ આજે સંભાવના દેખાઈ રહેલી છે. તો મિત્રો સાચવીથી રહેજો અને બહુ કહેવું નહીં, એટલે કે મોસ્ટ ઓફ તો તમામ જિલ્લામાં આજે વરસાદની ફૂલે ફૂટ અને આંબાલાલ પણ મિત્રો આજે આજની ફૂલ આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામી તમામ વરસાદના જાણકારો પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તો મારો વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.